આપ જોઈ શકો છો, આ મંદિર છે ભગવાન ભોળાનાથનું અને એની આગળ આ બધા જ બેનરો છે જેનાથી મંદિર છે એને સંતાડી દેવામાં આવ્યું છે.
હા
તમને શું લાગે છે, જે રીતે ફેડરિક મર્જ germany થી આવ્યા અને એક કન્સ્ટ્રક્શન ચાલતા હતા, એને છુપાડવા માટે પોસ્ટર લગાડી દીધા, આટલા બધા પોસ્ટર લગાડ્યા,
હા હા, પણ આવું આવું બધું ના હોવું જોઈએ. એ બધું બધા આપણે ભરીએ પૈસા બેસા અને મોદી બધો લાભ ઉઠાવે છે.
એટલે
<laughs> આ વર્ષ પછી આવી છું તો એમાં હજી સુધી કંઈ મને પતંગ નથી જોઈ. નરે
બધા માટે કમ્પલસરી કરી દેવું જોઈએ ધાબા પર ચડવું, કે જેમ વચ્ચે આપણે કોરોના વખતે કર્યું હતું ને.
kite festival માં આવ્યા બાદ લોકો સાથે વાત કરવાની છે કે kite festival માં એ આવ્યા છે, અહીંયા આટલો kite festival માં ખર્ચો કરવામાં આવ્યો છે, એને લઈને એમનું શું માનવું છે? તો આજે લોકો સાથે વાત કરવાની છે, તો ચલો. તો તમારું શું માનવું છે, આ kite festival કરવામાં આવ્યો છે એને લઈને તમારો શું મંતવ્ય છે?
મને એવું લાગે છે કે ચૌદમી જાન્યુઆરીએ બધા માટે કમ્પલસરી કરી દેવું જોઈએ ધાબા પર ચડવું, કે જેમ વચ્ચે આપણે કોરોના વખતે કર્યું હતું ને કે બધા માટે પેલું વગાડવાનું ને બધું કર્યું હતું ને, એવી રીતે આ કમ્પલસરી હોવું જોઈએ કે જેમાં આખા સ્ટે નેશનના બધા જે political leaders, administrative leaders, I A S officer, I P S officer, all stars, બધા લોકો ધાબા પર હોય કમ્પલસરી, અને બધા પતંગ ચડાવે.
જી, ઓકે. તો આ કાઇટ
આ રીતે નહીં, આ રીતે નહીં, ખરેખર પતંગ ચડાવે એવી રીતે કરો ઓપ્શન.
આ રીતે નહીં, એટલે kite festival નહીં, ખરેખર ઉત્તરાયણ ચગાવી.
એટલે રિયલ રિયલ અર્થમાં જે ફેસ્ટિવલ ઓલરેડી છે જ, ચૌદમી આપણો ફેસ્ટિવલ છે જ, એ ફેસ્ટિવલે બધાને મોટિવેટ કરો કે બધા ધાબા પર ચડે અને બધા પોતાના પતંગ ચડાવે.
જી,
એ રીતે આખો એક રાષ્ટ્રીય ભાવના જગાડો તો ફર્સ્ટ તો સાચા અર્થમાં ફેસ્ટિવલ થાય ને. ફેસ્ટિવલનો અર્થ શું? એ અર્થમાં ફેસ્ટિવલ.
Thank you, તમે તમારો મંતવ્ય અમને આપ્યો, આભાર. તો આપનું શું મંતવ્ય છે? kite festival કરવામાં આવ્યો છે, આ આટલો કરોડોના ખર્ચે કરવામાં આવ્યો છે, એટલા પોસ્ટર્સ, એટલી બધી વસ્તુઓ, બધું જ કરવામાં આવ્યું છે, તો શું કહેવા માંગશો આપ?
અમારે અહીંયા kite festival માં ચાર વર્ષ પછી આવી છું તો એમાં હજી સુધી કંઈ મને પતંગ નથી જોઈ. narendra modi સાહેબ આવ્યા હતા અહીંયા, એ જાણવા મળ્યું મને, એટલે એના હિસાબેથી અમે આવું આવવું પડ્યું છોકરાઓને જોવા માટે. એટલે હજી સુધી મેં કોઈ પતંગ નથી જોઈ. હા
તમને શું લાગે છે, જે રીતે ફેડરિક મર્જ germany થી આવ્યા અને એક કન્સ્ટ્રક્શન ચાલતા હતા, એને છુપાડવા માટે પોસ્ટર લગાડી દીધા, આટલા બધા પોસ્ટર લગાડ્યા,
હા હા, પણ આવું બધું આવું બધું ના હોવું જોઈએ. એ તો મોદી સાહેબને બી ખબર જ હશે, narendra modi સાહેબને બી, કે આવું બધું છે, પણ હવે આ દેખાદેખીમાં બધું કરતા હોય છે.
તો દેખા દેખીમાં યાર ટેક્સ તો આપણે જ ભરીએ છીએ ને, આ બધું થયું છે એ આપણા પૈસેથી જ થયું છે.
એ બધું આપણા પૈસેથી થઈ, પણ આપણને તો કોઈ ફેસિલિટી મળતી જ નથી ને.
એટલે તમ
બધું બધા આપણે ભરીએ પૈસા બેસા અને મોદી બધો લાભ ઉઠાવે છે.
તો
આપણને તો કશું રોડ રસ્તા હજી બરોબર સારા મળ્યા જ નથી.
પણ તમને ખબર છે, બે દિવસથી મોદી સાહેબ આવવાના હતા એટલે રોડ રસ્તા ચકાચક થઈ ગયું બધું.
બહાર જેવું લાગતું હતું, એવું લાગતું કે ફોરેનની કન્ટ્રીમાં આપણે આવી ગયા છીએ. તો પછી પાછું હવે પાછું એવું ને એવું જોવા મળે છે. મોદી સાહેબ જતા રહ્યા એટલે પાછું એવું ને એવું જોવા મળે છે.
જોયું, ahmedabadમાં એવા અનેક પોસ્ટર લગાડી દેવામાં આવ્યા છે જેમાં કન્સ્ટ્રક્શન છે એને પણ સંતાડવામાં આવ્યા છે, ગરીબ બસ્તીઓ છે એને સંતાડી દેવામાં આવી છે. તો ahmedabadમાં હજી એક એવું મંદિર છે જે મહાદેવનું મંદિર છે, એને સંતાડી દેવામાં આવ્યું છે. આગળ તમે જોઈ શકો છો બધા જ બેનરો છે અને એની પાછળ ભગવાન ભોળાનાથનું મંદિર છે. ચલો હું તમને બતાવું એ મંદિર અને પછી લોકો સાથે વાત કરીશું કે અહીંયાના જે બસ્તીના લોકો રહે છે ત્યાં મતલબ શોપ્સ છે નાની નાની, જ્યાં એ લોકો ચા વેચે છે કે ફૂડ પેકેટ્સ વેચે છે, એને પણ ઢાંકી દેવામાં આવ્યું છે કે સાહેબને ના બતાવવું જોઈએ. તો આવો જોઈએ કે મંદિરને ઢાંક્યા બાદ વસ્તીઓને કેવી રીતે ઢાંકી છે. આપ જોઈ શકો છો આ મંદિર છે ભગવાન ભોળાનાથનું અને એની આગળ આ બધા જ બેનરો છે જેનાથી મંદિર છે એને સંતાડી દેવામાં આવ્યું છે. તો શું આ ડેવલપમેન્ટ છે ગુજરાતનું? ગુજરાતનું આ ડેવલપમેન્ટ છે? અને જો પીએમ સાહેબ આવે તો એમને કોઈ જ બી આ બધી વસ્તુઓ ના બતાય એટલે તમે એની આગળ પોસ્ટર લગાડી દો. આમ તો સાહેબ વાત કરતા હોય છે ધર્મની અને એને લઈને સ્વાભિમાન પર્વની આજે ઉજવણી પણ કરી છે, તો આ મંદિરને ઢાંકવાની પાછળના કારણો શું?